ગામની અંદર એક બાપા રહેતા, કોઈ દિવસ ભગવાનનું નામ લીધેલું લઈને. એમાં ચાર દીકરા. બાપાની વૃદ્ધાવસ્થા આવી ગઈ, છોકરાઓ બહુ સમજાવે પણ બાપા કોઈ દિવસ ભગવાનનું નામ ન બોલે. હવે એમાં એક દિવસ ચારેય છોકરાઓ છે એ ખેતરે ગયા હતા, અને હવે તો બાપની એટલી વૃદ્ધાવસ્થા આવી ગઈ કે આ બાપા છે એ થોડીક વાર બાપાના શરીરમાં જીવ આવે ને વળી થોડીક વાર થાય ત્યાં જીવ વયો જાય. એમાં એક દિવસ નાની વહુ છે ને એ ઘરનું કામ કરતી હતી, અને બાપા ખૂણામાં ખાટલો હતો એટલે બાપા ધીમે ધીમે કરતા સ વા સ. હવે એમાં બીજું કઈ હતું નહીં, પણ વહુ છે એ ઘરનું કામ કરતા હતા ને ઓલા ગાયના વાછડાને બાંધ્યો હતો ને એ છૂટી ગયો અને ફળિયામાં હાવણો પડ્યો તો એ ખાવા માંડ્યો. બાપા વાસ વાસ બોલે પણ હરખું બોલાય નહીં, શરીરમાં શક્તિ નહોતી. હવે વહુ સાંભળી ગઈ કે બાપાએ રૂપિયો તો બહુ ભેગો કર્યો છે, વાસ વાસ બોલે, નક્કી કંઈક વારસાની વાત કરે છે. એટલે ઘરવાળાને ફોન કર્યો, જલ્દી હાલો, બાપા જો જાતા જાતા કહેતા જાય ને પૈસા કઈ બેંકમાં મૂક્યા છે તો મેળ પડી જાય, આ ખોટી મહેનત કરવી નહીં ને. એટલે ઘરવાળાને ફોન કર્યો ને આવ્યા, પછી પોતાના ત્રણેય ભાઈઓને બોલાવ્યા. પણ હવે બાપા વાસ વાસ કરે, કઈ બોલી ન શકે, એટલે પછી ડોક્ટરને બોલ. છોકરાઓને થોડોક પૈસાનો લોભ હતો, એટલે ડોક્ટર કે સાહેબ અમારા બાપા ખાલી 10 મિનિટ બોલતા થઈ જાય ને એવું કંઈક કરો. ડોક્ટરે ગરજના ભાવ લીધા, કે એક ઇન્જેક્શન આપું 10,000 વાળું, બાપા બોલતા થઈ જાય પણ 10 જ મિનિટ બોલશે. છોકરા કે 10,000 નહીં 15 દીધા. બાપા જો બોલતા બોલતા જો કઈ કહેતા જાય ને તો પૈસાનો મેળ થઈ જાય, આ લોન ને બધું પાક ધિરાણ ને બધું ભરાઈ જાય ને. ડોક્ટર કહે કે સારું. એટલે ડોક્ટરે ઇન્જેક્શન દીધું ને થોડીક વાર થઈ બાપામાં જીવ આવ્યો. એટલે કે છોકરાઓ બધા આવી ગયા? તો કે હા. તો કે બાપા તમે કંઈક વાસ વાસ કહેતા હતા, કઈ વારસાની વાત કરતા હતા? અહીં મારી પાસે ક્યાં કઈ છે, હું તો ખાલી એટલું કહેતો હતો ઓલા વાછડાને બાંધી દો, બાકી આગળ હાવૈણો ખાઈ જાહે. હવે મરતા મરતા એ વાછડામાં અને હાવૈણામાં જીવ હોય, પછી બીજો જન્મ બાપાનો. પછી ઓની જેમ કે છેલ્લે છેલ્લે જાતા જાતા છોકરાઓને યાદ કર્યા હોય ને, પછી આપણે જ કહીએ કે અમારો દીકરો તો દાદા જેવો છે, પણ એ દાદા જેવો નહીં, દાદા છેલ્લે છેલ્લે જાતા જાતા છોકરાઓને જ યાદ કરતા હતા, બીજા જન્મમાં દાદા જ છોકરો થઈને આવ્યા. એટલે અહીંયા પણ કહ્યું કે રાજા, મનુષ્ય જન્મનો સૌથી મોટો ફાયદો એ જ છે, ભગવાને માણસ બનાવ્યા. આપણામાં પશુમાં ફેર શું? જીવ બધાયમાં સરખો હોય, બે ટાઈમ ખાવાનું જેમ આપણે જોઈએ એમ ઢોરને હોતે ચારો પૂરો જોઈએ ને. આપણે પણ જેમ આહાર જોઈએ, નિદ્રા જોઈએ, આપણને પણ એકબીજાનો ભય હોય, બીક હોય, એમ આ બધું તો પશુમાં પણ સમાન હોય. આહાર નિદ્રા ભય મૈથુનંચ સામાન્યમેતત્ પશુભિર્નરાણામ. બે ટાઈમ ખાઈને આરામ કરવા સિવાય બીજું કંઈ કામ ન કરતા હોય તો આ બધું તો પશુમાં પણ હોય. માણસ બનાવ્યા તો એનો ફાયદો શું? આ માણસનો દેહ મળ્યો તો સૌથી મોટો ફાયદો ઈ જ છે. અંતે નારાયણ સ્મૃતિ. અંત સમયે છેલ્લે યાદ આવે, પરમાત્માનું સ્મરણ થાય ને ઈ જ માણસ બન્યાનો સૌથી મોટો લાભ છે. અને પછી કહ્યું, પરીક્ષિત, તારી પાસે તો હજી 7 દિવસનો સમય છે. ઘણું બધું જીવીએ એનાથી ફાયદો નથી થતો, પણ જેટલો સમય ભગવાનનું ભજન થાય ને ઈ જ જીવન શ્રેષ્ઠ છે. કેટલું જીવન જીવીએ ઈ મહત્વનું નથી, પણ કેવું જીવન જીવો ઈ મહત્વનું છે. કહે, પરીક્ષિત, તારી પાસે તો હજી 7 દિવસનો સમય છે. સૂર્યવંશમાં ખટવાંગ નામના એક રાજા થઈ ગયા. આ ખટવાંગ સમયે દેવતાઓની સાથે યુદ્ધમાં મદદ કરવા ગયા. યુદ્ધ પૂરું થયું એટલે દેવતાઓએ કહ્યું, ખટવાંગ રાજા, વરદાન માંગો. ખટવાંગ રાજા કહે, દેવતાઓ, મને ભવિષ્ય જોઈને કહો કે મારું આયુષ્ય હવે કેટલું બાકી છે? દેવતાઓએ કહ્યું, ખટવાંગ રાજા, હવે તો ખાલી 2.5 ઘડીનો સમય છે. હવે ખાલી 2 ઘડી જ તમારે જીવવાનું બાકી છે. 2 ઘડી એટલે એક ઘડી એટલે 40 મિનિટ થાય. આ કલાકની વાત નથી, આ સંસ્કૃત શબ્દ છે. એક ઘડી એટલે 40 મિનિટ થાય, 2 ઘડી એટલે 80 મિનિટ થાય, 1 કલાક ને 20 મિનિટ. સ્વર્ગમાંથી આવીને ખટવાંગ રાજાએ 2 ઘડીની અંદર 80 મિનિટમાં, 1 કલાક ને 20 મિનિટમાં ભગવાનને પામી લીધા હતા. 2 ઘડીમાં જો ભગવાન મળી જતા હોય, તારી પાસે તો હજી 7 દિવસનો સમય છે, તું હું કામ મૂંઝા છે? એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ. જેટલો સમય ભગવાનનું સ્મરણ થાય ને તે એટલા સમયમાં ભગવાન મળી જાય. આખી જિંદગી ભગવાનનું ભજન કરવાની જરૂર ન હોય, એકવાર હૃદયથી અંતરનાદ નીકળી જાય ને એ ભગવાન સાંભળી લે.